નર્મદા જિલ્લામાં આજ રોજ રાજપૂત સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આજ રોજ નર્મદા જિલ્લાના રાજપૂત સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. રાજકોટ લોકસભા 2024ના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરી ચૂંટણીમાં વોટ મેળવવા માટે અભદ્ર મનગઢંત ટિપ્પણી કરવામાં આવી છે અને સોશિયલ મીડિયામાં જે વિડીયો ફરી રહ્યો છે એના કારણે પૂરા દેશમાં નકારાત્મક મેસેજ જઈ રહ્યો છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડે તેવી ભીતિ સેવાઈ રહી છે. જ્યારે નરેન્દ્ર મોદી આખા દેશમાં સમરસતા, એકતા, શાંતિ અને વિકાસના માર્ગોની વાતો કરી રહ્યા હોય ત્યારે પુરુષોત્તમ રૂપાલા જેવી વ્યક્તિ દેશ અને સમાજ માટે ખતરારૂપ સાબિત થાય તેવું તિલકવાડા ક્ષત્રિય સમાજ, બ્રાહ્મણ સમાજ તેમજ અન્ય સમાજ પુરુષોત્તમ રૂપાલાને તાત્કાલિક ચૂંટણી પ્રક્રિયાથી દૂર કરે એવી માંગ કરી રહ્યા છે. Reporter Uday Pandya, YNN news, Dabhoi.
એકત્ર એવું માનવામાં આવે છે કે આ કોઈ બી જ્ઞાતિનો વ્યક્તિ આવું ચલાવી ના લે અને રાજપૂત સમાજ સર્વ સમાજને સાથે લઈને ચાલનારો વ્યક્તિ છે. શું પહેલાં તો એક જ વાત કે રૂપાલાની સાહેબની ટિકિટ કાપવામાં આવે સૌ પ્રથમ, અને બીજી વસ્તુ એ છે કે આ વર્ષોથી રાજપૂત સમાજે બલિદાનો આપ્યા છે. 562 રજવાડા જો કૃષ્ણકુમારસિંહજી ગોહિલથી માંડીને 1800 પાદરના ધણી જો રજવાડા દાનમાં દઈ દેતો હોય તો રૂપાલા સાહેબે સ્વૈચ્છિક જાતે એ ટિકિટ એમને છોડી દેવી જોઈએ, સીટ છોડી દેવી જોઈએ એમને જાતે.
બરાબર છે, બરાબર છે.
શું પણ હજુ સુધી એમને પેટનું પાણી હાલતું નથી. અને બીજી વસ્તુ એ છે કે જે તે વખતે ગુજરાત સરકારમાં ક્ષત્રિયના 7 મંત્રીઓ હતા, પરંતુ આજે એક જ મંત્રી છે, એટલે આ લોકો અમારું કેટલું નીચું દેખાડવા માગે છે, બરાબર છે.
નામો નિશાન પૂછવા માગે છે.
અને જે વસ્તુ એક વસ્તુ સંવિધાન, ભારતમાં સંવિધાન ચાલે છે, બરાબર છે, લોકશાહી છે. ટિપ્પણી કરવામાં આવી હતી તો એને જેલ થઈ, સજા થઈ, બરાબર. તો આવી જ ટિપ્પણી રૂપાલાએ કરી છે તો એની વિરુદ્ધમાં એક્શન કમ ના લેવામાં આવે. કાયદો વ્યવસ્થા બધા માટે સરખી છે, ભારતીયમાં લોકશાહી ચાલે છે, બરાબર છે.
તાનાશાહી નહીં ચાલે.
તાનાશાહી નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે.
આપનું નામ?
રાજેન્દ્રસિંહ ભગવાનસિંહ રાણા, એડવોકેટ વજેલિયા.
બીજું કોઈ?
તિલકવાડા અને જેટલા પણ અમારા સમાજના ગામડા છે બધા આજે એકત્ર થયા છે. અમારી એક જ માંગ છે કે જે એ રૂપાલાએ જે બેન જે વિષય જે એને ટિપ્પણી કરી છે એ અયોગ્ય છે. ક્ષત્રિય સમાજ એટલે એ સમાજ કે જેને ધર્મની રક્ષા માટે માથા આપ્યા છે અને તે સમાજ વિશે જો જ્યારે કોઈ એમ તેમ ટિપ્પણી કરશે ને તો સાખી લેવામાં નહીં આવે. ક્ષત્રિય સમાજ એ છે કે જેને સનાતન ધર્મ માટે તમે આજે ગામે ગામ પાળીએ જોશો તો કોના છે? 90% પાળિયા ક્ષત્રિયોના હોય છે. અને એ રૂપાલાએ જે આમ તેમ એની જે વાણી વિલાસ કર્યો છે એને કોઈ પણ કારણે સહી લેવામાં નહીં આવે. ક્ષત્રિય સમાજ એની એક જ માંગ છે કે જો તમે એની ટિકિટ રદ નહીં કરો ને તો અમારા આજુબાજુના જે છોટાઉદેપુર લોકસભા છે એની અંદર તિલકવાડા, સંખેડા, ડભોઈ એ બધાના 60-70 ગામડા છે, એનાથી બી વધારે છે.
જો એની ટિકિટ રદ કરવામાં નહીં આવે ને તો અમે સામૂહિક વિરોધ કરીશું અને બીજેપીને વોટ નહીં મળે. અમારા પક્ષથી વિરોધ નથી, પણ જો ટિકિટ રદ નહીં થાય ને તો ક્ષત્રિય તરીકે હું ધર્મેન્દ્રસિંહ રાણા એટલું જણાવી શકું છે કે દરબારોને માથા સન્માનથી ઉતારતા પણ એ કરે છે અને કાપતા પણ એ કરે છે. જો અમને જો અમારી માંગ પૂરી કરવામાં નહીં આવે ને તો પછી દરેક ગુજરાતનો દરેક ક્ષત્રિય સમાજ વિરોધ કરે છે અને આખા ગુજરાતનો ક્ષત્રિય સમાજ ભાજપને વોટ નહીં આપે એની ખુલ્લી ચેતવણી છે.
યુદ્ધ એ જ કલ્યાણ.
મતલબ અમારા પક્ષથી વિરોધ નથી, પણ જો અમારા સમાજની માંગ પૂરી કરવાની, અને માંગ બી શું છે અમારી એક સામાન્ય છે. જ્યારે 562 એ રજવાડાઓ અમારા બાપ દાદાઓ જ્યારે દાન કરી શકતા હોય ને તો તમારા પાસે માંગે છે એવું અમે ખાલી એક ટિકિટ રદ ના કરાવી શકો તમે? તમને શરમ એક થવી જોઈએ. મતલબમાં અમારી બીજે કોઈ માંગણી નહીં, પણ જો અમારા સમાજની પર જો આવ્યું ને અમારી બેન દીકરીઓને જો સન્માનની વાત છે ને તો ક્ષત્રિય સમાજ નહીં ચલાવી લે, માથા કાપતા બી અમોને એક થાય છે. હું કાયદો વ્યવસ્થા માટે સરકારને એક જ વિનંતી કરું છું કે તમે જેટલા વહેલા સમજી જાવ એટલું સારું છે. કોઈ જાતની ધમકી બી આપણને નથી માંગતા, પણ જો સ્વમાન ઉપર વાત આવી ને તો ક્ષત્રિય સમાજ યુદ્ધ કરવાવાળી કોમ છે, બાયલી કોમ નથી. એટલે અમે સમાજને એક જ વસ્તુ કહે છે કે અમારે કોઈને નુકસાન બી નહીં કરવું, કોઈ બી જાય પ્રોપર્ટી છે ને નુકસાન બી ના થાય, કાયદો વ્યવસ્થા જળવાઈ રહે. પણ સમાજને એક જ માંગ છે સરકાર પાસે કે તમે ટિકિટને રદ કરો. રૂપાલાનો વિરોધ છે, કોઈ પાટીદાર સમાજનો બી અમારો વિરોધ છે નથી. જય માતાજી.
જય Bhavani, જય ભવાની, જય ભવાની, જય ભવાની.
Very good.
Subscribe now and press the bell icon. Never miss an update.